મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ 5 જે છે શિલાયા પ્રવાસઃ એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 8ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલાં જોઈએ માગ્યા મુજબ જવાબ આપો. પહેલો છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. જો તો મિત્રો તમને જે નીચે શબ્દ આપેલા છે એનું તમારે ઉચ્ચારણ કરવાનું છે. હવે જોઈએ બીજો, નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં આપો. એમાં પહેલો, કા દૂરભાષ કરોતિ? તો સવિતા દૂરભાષ કરોતિ. બીજો છે શીલા કસ્યાઃ પુત્રી અસ્તિ? તો શીલા સવિતાય પુત્રી અસ્તિ. ત્રીજો છે શીલા કુત્ર ગચ્છતિ? તો શીલા પ્રવાસ ગચ્છતિ. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે ચોથો, શીલા કે કી પશ્યતિ? તો શીલા અજંતા ગુહાયામ બુદ્ધસ્ય શિલ્પ ચતુર્મુખસ્ય હર્ણિષ્ય ચિત્રમ અન્યાયી બહુની સુંદરાણી ચિત્રાણી પશ્યતિ. અને મિત્રો, ધોરણ 8ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જોઈએ ત્રીજો, ઉદાહરણ મુજબ આપેલા વાક્યોને પ્રશ્ન વાક્યમાં ફેરવો. તો મિત્રો, જે તમને વાક્ય આપેલું છે એનું પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવાનું છે ઉદાહરણ મુજબ. તો પહેલો છે મહેશ ઉદ્યાને અસ્તિ, તો એનું પ્રશ્નાર્થ વાક્ય થશે મહેશ કુત્ર અસ્તિ. બીજો છે ફરીદા વાટિકાયામ અસ્તિ, તો ફરીદા કુત્ર અસ્તિ. ત્રીજો છે સુનંદના શાલાયામ અસ્તિ, તો સુનંદના કુત્ર અસ્તિ. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો ઉદાહરણ આપેલું છે, એવી રીતે તમારે બે પ્રશ્નાર્થ વાક્યો બનાવવાના છે. તો પહેલો છે કે નરેન્દ્ર કાર્યાલતઃ ગૃહ અસ્તિ, તો નરેન્દ્ર કુત્ર ગૃહ અસ્તિ? તો નરેન્દ્ર કાર્યાલતઃ કુત્ર ગચ્છતિ. બે પ્રશ્નો બનાવવાના છે મિત્રો. બીજો છે વિનય ક્રોડાગતઃ વારિકાઃ ગચ્છતિ, તો વિનય કુત વાટિકા ગચ્છતિ? વિનય ક્રોડાગતઃ કુત્ર ગચ્છતિ. ત્રીજો પણ મિત્રો તમે જોઈ શકો છો ને નીચે બે પ્રશ્નાર્થ વાક્યો બનાવેલા છે. હવે જોઈએ આગળ, ઉદાહરણ મુજબ વાક્યને બનાવો. નટરાજઃ ચિત્રમ, તો નટરાજસ્ય ચિત્રમ અસ્તિ. પહેલો છે વેદાંતઃ પુસ્તકમ, તો વેદાંતસ્ય પુસ્તકમ અસ્તિ. બીજો છે પાર્થઃ કંદુકમ, તો પાર્થસ્ય કંદુકમ અસ્તિ. ત્રીજો છે કલ્પસ્ય લેખની, તો કલ્પસ્ય લેખની અસ્તિ. ચોથો છે કર્ણઃ કુંડલમ, તો કર્ણસ્ય કુંડલમ અસ્તિ. પાંચમો છે નિસર્ગઃ ગુહમ, તો નિસર્ગસ્ય ગુહમ અસ્તિ.
અને મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બીજું પણ તમે જોઈ શકો છો, ઉદાહરણ આપેલું છે, એવી રીતે તમારે વાક્યો બનાવવાના છે. પહેલો છે રેખા દ્રિચક્રિકા, તો રેખાયા દ્રિચક્રિકા અસ્તિ. બીજો છે વિદ્યા પ્રભાવ, તો વિદ્યાયા પ્રભાવ અસ્તિ. નેક્સ્ટ આગળ જઈએ, ત્રીજો છે કે કૃપા આસંદઃ, તો કૃપા આસંદઃ અસ્તિ. ચોથો છે મીના પાઠશાલા, તો મીનાયાઃ પાઠશાલા અસ્તિ. નેક્સ્ટ આગળ વધીશું, પાંચમો છે અનિક્ષા શાટિકા, તો અનિક્ષાયા શાટિકા અસ્તિ. જોઈએ આપેલ વાક્યને સંસ્કૃત ભાષામાં લખો. તો જે તમને ગુજરાતીમાં વાક્ય આપેલા છે એ તમારે સંસ્કૃતમાં લખવાના છે. તો પહેલો છે આરતી જામનગરથી રાજકોટ જાય છે, તો આરતી જામનગરતઃ રાજકોટ ગચ્છતિ. બીજો છે હર્ષા અમરેલીથી જુનાગઢ જાય છે, તો હર્ષા અમરેલીતઃ જુનાગઢ ગચ્છતિ. બીજો છે મિહિર અમદાવાદથી સુરત જાય છે, તો મિહિર અમદાવાદતઃ સુરત ગચ્છતિ. ચોથો છે કુમાર ભુજથી અમદાવાદ જાય છે, તો કુમાર ભુજતઃ અમદાવાદ ગચ્છતિ. પાંચમો છે ઉષા વડોદરાથી પાલનપુર જાય છે, તો ઉષા વડોદરાતઃ પાલનપુર ગચ્છતિ. નેક્સ્ટ આગળ વધીશું, લાસ્ટ કે તમારા ગામમાં આવતી બસ ક્યાંથી અને કયા કયા સ્થળે આવે છે તેનું વર્ણન સંસ્કૃતમાં કરો. તો મિત્રો, તમે તમારી રીતે કરી શકો છો, અહીંયા તમને સમજવા ખાતર આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 8 વિષય સંસ્કૃતનો ચેપ્ટર નંબર 5 જે છે તમારું, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.